એટલે રે ફોન કરો ને બધાને.
એટલે આમને એક તો મુહૂર્ત હાચવતા જ આવડતું નહીં.
જલ્દી કરો, દેવાજી એમને બોલાવો.
નાથુજી લગાવ્યો. હલો, લે નાથુજી ચેટલે રે યાર, આ અમે મંદિરે પહોંચી આવી તાણ. આવે હેડો હડા હાટ જો.
આ કઈ ચોકે ઉભા હી?
હા, ચોકે આવે, ચોકે અમે ઊભા હેજ. આવો હેડો. હા, આવે હે નેહાર્યા કે હવે.
લગન આવી ગયા હવે, લગન આવી ગયા હવે. જો મજા આવશે હવે ડિસ્કો કરવાની નહીં.
બીજે બીજે હે કે ઢોલ હે નકરો?
હવે ઢોલ ક્યાં હતા હવે ડિસ્કો?
ઢોલ જ તો બીજે એમના ગામમાં અલાઉડ નહીં લાગતું નહીં, બંધ કર્યું.
બંધ કર્યું. હેડો હેડો.
કેટલા રહ્યા યાર?
હા, આયા લે.
આઈ ગયા, આઈ ગયા.
એ આવો.
લગન હે મારા હો.
પગે લાગો, પગે.
ઓ, ખબર.
ચમ મોડું કરો યાર તમે?
એટલે આ યાર અમે આવતા હતા.
આ જે તો નાઈ ગયા તા નાથાજી.
શેતર ગયો તો.
લે, તમે ઘોડી વાળાને ફોન કરો ને યાર.
ઘોડી વાળાને ફોન કરો.
તાણે. ફોન આલો લ્યો.
ફોન લઈ લઈ આવતા.
કોણ તે હે કે નહીં?
ફોન કરો.
લે, આ હે કોન્ટેક્ટ
નંબર.
એ નોંધાઈ હે ને કોળી કે નહીં નોંધાઈ?
ઓહે ના.
આ અમને ઈ તો બધું કીધું હોય.
નોંધાય હે ને યાર, બાપતા નહીં તમે.
ના ના ના, નોંધાઈ તમ તાર.
હવે લે, શું કરે હે?
હા, નોંધાઈ પણ ફોન તો કરો.
એવું ના થાય, શાક બનાવીને
આ નંબર જ લાગતો ના, ગપ્પા મારતા લાગે.
એવું કરતે લાગે.
બ
ઓલું ગધાડું લેતા ઈ ના કરતી.
યાર, શું યાર, યાર, નહીં પણ
વાત તો કરવા દો. હલો.
ગધાડું લેતા.
મારા કાકો યાર ચમ ને ફોન કર.
હલો, હલો.
તમે કાકા ઊંચે જ ગયા.
એટલે પણ સાંભળવા જ દ્યો. હલો, તો ચેલા રહ્યા? આ મુરત જતું રહે હવે. એવું હોય એમ? એ હારું હેડો તો.
શું ના પાડે શું એવું હોય ને હારું.
આવે?
આવે આવે.
આવે.
લે, ઢોલીને ફોન કરી દે તમે ઢોલી.
ઢોલીને ફોન કરી દ્યો.
ઢોલી?
ઓય, લે ફોન.
ફોન હેક લ્યો.
એટલે ફોન લાવો તમે, મારો ફોન કીધો ગાલો.
લે યાર, લે ભૂલી ગયો યાર ફોન તમારો.
એક ફોન લઈને નહીં આવતા તમે યાર.
ના ના ખીચામાં પડે.
કેવા માણસ કેવા તમે તો યાર.
અને કલાકાર કે ઢોલ
કલાકાર ના આવે, ઢોલ હે આમાં.
ઢોલ હે, ઢોલ હે.
હજુ ક્યાંક ઢોલવાળાને ફોન કરો કે કલાકાર.
નકરો ઢોલ જ તો ડિસ્કો માં જ કરવાનો.
આ ડીજંગ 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 એવી રીતના કરવાનો.
તતડા બધા.
બજેટ નહીં એટલું બધું.
હવે પૈસા તમે હાલતા નહીં.
હલો હલો, છેલ્લે પોક્યા? નીકળી જાવ કરીને. એ હારા વાળો મુહૂર્ત પાછું જતું રહે.
શું કે?
વરઘોડો કાઢવાનો હોય.
આવે ને?
હા બા.
મારા કાકાને તો ફોન કરો, ચાંદ ના જ્યાં હે.
તમારા કાકા રે ને સીધું લેવા જ્યાં બધું આજે
ફોન કરો, ફોન.
તમારા કાકા, તમારે ફોન કરો તમારા કાકાને.
પાટણ પહોંચે એમ કહેતા, કેટલે પહોંચે?
પાટણમાં યાર ક્યાંય.
મુરત જાય કઈ ને હું તો પૈણી જઈશ, મારે એવું હાટું ને કાકાનું.
એવું હે?
હલો.
આ ના હાલો તમે ના.
એટલે તમે કયો ને.
હાલો કાકા.
હા.
કેટલે રહ્યા? હજુ પાટણમાં જ છો?
પત્યું.
ત્યાં આ મુરત જાય હે, અમે તો હું તો બેસી જઈ વરઘોડા. ના, તમારી રાહ નહીં જુઓ હવે. કેટલી વાર લાગશે? 2 કલાક થાય એમને હજુ.
તો આપણે વરઘોડો કાઢી નાખીએ.
અમાર મુરત જાય કાકા. તમે જેટલું બને એટલું જલ્દી આવજો.
મુહૂર્ત જતું રહે.
એમને તમે જાલમાં લઈ જજો ડાયરેક્ટ.
હા, જાનમાં આવજો.
આપણે આવી ગયા હવે, બધા ભાઈ આવી ગયા એટલે વરઘોડો કાઢી દઈએ.
બધા
એ જ્યાં હતા અમદાવાદ શેઠ નું બાનું હાલવા હજુ આયા નહીં.
એટલે આપણે રહી ને હવે આપણે વરઘોડો કાઢી દઈએ.
આ ઘોડી વાળો કેટલે રહ્યો?
ઘોડી વાળો આવે એટલે આવે, ઘોડી વાળાને ફોન તો કર્યો.
આ ઢોર વાળો ક્યાં ગયો?
ઢોલવાળા આવે, ફોન તો કર્યો.
હા હા, આ ઉભા ને બધા. લે હવે લઈને આવ્યો, કેટલી વાર?
આ દાનુભાઈ, તમે કોણ જાય છે?
ઓય.
આ નાનું ભાઈ હે?
જો ઢોલી આઈ ગયો.
તમારી ઘોડી હે? ઢોલી આવી ગઈ, ઢોલી આવી ગઈ.
ઢોલી આઈ ગયો.
હવે આપણે વલ્લાજા બેસી ગયો.
ત્યાં ખખડાવશો નહીં ને તારે.
શાંતિ રાખો ને, ઘોડી જમક છે ભાઈ.
હારી મારી બેટી ને.
ચાલો બાલો લાયા કે નહીં લાયા?
ઘોડી હારી ચાલો.
ચાલો, આ કરેલો આવ્યો, કંપની ફિટેડ હે.
એ તો આવ્યો જ છે ને કંપની ફિટિંગ તો.
તો
બેહી જાઉં?
બેસી જાઓ, બેસી જાઓ.
હાલો, ચાલો.
આ કો તલવાર પકડો.
લાવ.
નાખ પડી નાખ.
પકડો હાથ.
બેસી જાઓ પડી.
થોડુંક આગળ રહ્યો.
લ્યો.
બેહી જાઓ. હા.
ભાઈ ગયો, ભાઈ ગયો.
આરી હમું કરજો.
વલ્લાજો, હા લાગે વલ્લાજો હવે.
લાવો તલવાર. વાંચા થાવ થોડા.
લે તલવાર.
રહ્યો, રહ્યો, રહ્યો. વાંચા થાવ થોડા.
હા.
ચાલશે. એ આ ચાલો તમે આ તલવાર રાખો, મને બીક લાગે.
તારે.
તલવાર તમે પકડવી પડે.
લે. આમ પર હે ને?
એ ઢોલી તો વગાડ, ઢોલી.
એ બોલ્યો હવે. એ લગા. એ મણકે.
લગન આયો, લગન આયો રે મારા
એ ડિસ્કો કરા દેવાથી.
તો લગન આયો.
એ એવડા કરજો, કોડું તમે. અરે
લગન આયો, લગન આયો રે મારા
ઘોડી.
લગન આયો.
તમે પહાડ ના રહેશો, અંકો
મારવા રોપાવો તોરણ બંધાવો રે મારા નોના ચકવીરાનું લગન આયો.
લે ગૌની યાર. થોડોક ડાળો લેવડાવો. એ રહેવા દ્યો. Dozen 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 dozen.
આયો, રે
નાથાજી ડિસ્કો કરો.
લે થોડું ખખડાવો.
નોના ચકવીરડાનું લગન આયો.
અરે ખખડાવો, ડિસ્કો કરીએ, મને ઉતારો ડિસ્કો કરીએ.
મારવા રોપાવો તોરણ બંધાવો રે
એ
લે, લે.
મારા ચકવીરડાનું લગન આયો.
લાવો હોટી એક. લાવો, હોટી લાવો, એક નાગી લેવડાવો.
હે મોડવા રોપાવો તોરણ બંધાવો રે મારા નોના ચકવીરડાનું લગન આયો.
વગાના ઢોલે.
વગાડ, વગાડ.
પકડ લે લે, હું ડિસ્કો લેવા દઉં.
ઉપાડ લેવાના,
ગમે ગીત ઉપાડ લેવાના, ઉપાડી જ લેવાના. ચાલુ કરો ગીત ગાઓ.
વગાડ, વગાડ. આયો રે મારા નોના ચકવીરડાનું લગન આયો. મોડવા રોપાવો.
યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
યાર મારો દોસ્ત બન્યો ગોમડે પૈણવા આયો ને વગડાવો બેન્ડ બાજા.
ગોમડાના હોય મર્યાદા ને મર્યાદા ને વાજા,
હે
મર્યાદા ને મર્યાદા ને વાજા.
હે
ગોમડે પૈણવા આયો ને
બેન્ડ વાજા,
ગોમડે પૈણવા આયો ને પકડજો.
બેન્ડ વાજા.
આ એટલે તો ઘડી
રંગ
રે એ આ તારી વાલા તારી નીલી રે કાના તારી
રે રંગીલી રે વાલા તારી વાહરી રે.
કેવી વાત છે તમારી યાર.
કરા કરા
લીલી રે રંગીલી રે કાના તારી વાસળી રે.
રે વાલા તારી ટનનનન ટનનનન. એ આઈ ગયો, મોજમાં આઈ ગયો.
વલ્લા જો મોજમાં આવી ગયો. પેક નહીં મારી ગયો, પેક નહીં મારી ગયો, પેક નહીં મારી ગયો ને.
પેક એ પેક મારે લે.
પેક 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 નહીં મારે ને, પેક નહીં મારે ને.
હા, ના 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 ના, એવું ના કરો.
નહીં મારે.
હે ભાતીજી ભલા
કાકા કરો રે, મારો માના કરી ગોરી.
એ મેરિયાને મારો
અરે મેલ કઈ યાર, શું યાર?
એ ભાતીજી ભડાકા કરો રે મારો
વગાડ વગાડ, ઊંચો કરો, ઊંચો કરો, લે ઊંચો ઊંચો કરો.
લા ગીત તો ગાઓ, લા ગીત તો ગાઓ.
ઉડાવા ઘરનું ફૂલ
લાજી માર્યો, લાજી માર,
ઉડાવા ઘરનું ફૂલ વીરો મારો
લાજી માર્યો, લાજી માર્યો,
લાજી માર્યો, ફૂદું ફરકે છે એક ફૂદું રે, ફૂદું શેરું રે,
હે લેકજ કોલે એ ભૂદુ ચાલુ
બોદો ફરકે છે,
ફરકે છે ભૂદુ ફરકે છે.
ફૂદું રે, લે કચ કોલે, લે કચ કોલે, લે કચ
લે કસકો લે, લે
ઘેર જાજે તું મારું નામ લેજે, મામાના ઘેર જાજે તું મારું નામ લેજે,
કોલે, લે કચ કોલે, મામા લેજે, મામાના ઘેર જાજે તું
મારું નામ લેજે. લે કજુ લે
લે કસકો લે લે
લે કચ કોલે લે.
લે લે.
લે લે.
હું ને આપણે રહોડું ચાલુ કરતા હું.
ચાકર.
હે
રાહુલ બધું આયોજન કરવું પડશે ને બાહુ.
ઓવે ઓવે.
હા ના, તમે વરઘોડો પતાવીને ફટાફટ પતાવી દેજો.
હા હા હા
હું રહોડાની તૈયારી કરાવું.
હાર હાર
હા રેડો.
મહેમાન બધા આવી ગયા આપણે.
હા હા,
એ હા,
તમે અમરને લઈને આવતા ને
આપણે કોળી લાવો, હાલો હવે જઈએ.
ઘોડી લાવો, હવે લે ઘોડી લાવો, ઘોડી લાવો.
કોડી લાય.
હા, તારો વરી જાય કોળી તો.
એ દાન્યા કોડી લાય, પગાર નહીં મળે એવું.
ભાઈ ભાઈ
પાછું મેલ્યું ને તો તારા પૈસા.
ચલો.
હે ચલો, હે ચડી ગયો વીરો.
ઢોલે ઢોલી, હવે તમારે જવું જ જઈ શકો છો.
હા
ના ના, આ આટલા સુધી. ના ના, જઈએ જઈ. ના ના, હવે તો યાદ છે તીમ તાર. વગાડો વગાડો એ
લે મોહનજી, હા રે રે પરસ્યો નાખું. આય આય લે.
વગાડો વગાડો.
હે
એ એવું નહીં ગાવાનું.
એ હવે હાડો.
લગન એવું કઈ ગો.
આયો લગન આયુ રે મારા નોના તક વીરણાનું લગન આયો.
મોડવા રોપાવો તોરણ બંધાવો રે મારા નોના ચકવીરડાનું લગન આયો.
ઓ ભાઈબંધ યાર.
લે આ ચાકર ખાશો.
ભલા મોડવા રોપાવો તોરણ બંધાવો રે મારા
એ લગન આ દર્શન કરાવી દ્યો.
આયો.
દર્શન કરજો, દર્શન.
બરાબર. અરે અરે ઓ અંકે
રાખો ખરી યાર. બરાબર.
લઈ લેવું.
લાવો તલવાર.
આ પડી ગયું.
દર્શન કરવા જવાય જોડે જાગરણ તો લાવજો ને બુડા. અલે હે હે ઉપર ભાઈ લે હેલો લાવજો.
આ ના આ આગળ હાય.
મને તો હાથે જોવા જવું છે. જાવું હે હવે.
તાર બધા ટોકો ના પડે આય, એમને ટોકો પડાય.
ફોન કરો ને.
તાર શું ફોન ચાર્જ માં ક્યાં રિચાર્જ છે તને ખબર?
બાઈક તો આવે કોકનું.
બાઈક તો ચેટલાય હોય રોડ ઉપર.
હા ના, સાઈડ લાઈટ કરે, સાઈડ લાઈટ કરે.
તાર કાકાનું જ છે લાગે. તો તાર કાકા જોડે બાઈક નહીં છે ને? ઓય ઓય, આ તાર કાકો જ છે. શું કરો હો? ક્યાં જાઓ આમ? આ ભત્રીજો નહીં દેખાતો?
એટલે ઘરે જ જવા દે તો, ઘરે તો જવા દે, પછી આવું.
ઘરે નહીં જવો હવે.
વરઘોડામાં આવતા નહીં
અરે કીધું તો એમ કહો આવી જઈશ.
તાણ આ 2 કલાક પછી મુહૂર્ત નહીં હાચવવાનું?
તાણ.
એટલે હાચા પણ હું આટલો જ
તો અત્યારે કાઢો વરઘોડો. હવે તમે અત્યારે આયા.
તાણ હતા ઘાટ.
કાઢવો પડે યાર, કાકા કાકા આટલું ના કરીએ કે
હવે નિહાળી જો. હવે તમે શું જોવા આટલા બધા વરઘોડા જોયા, આ આમાં શું થઈ ગયું?
હા,
કેવું કરે પછી અમને વરઘોડો.
જબર કરી નાખ્યો.
વરઘોડો એક નંબર કર્યો. 50 50 હાલ્યા ભત્રીજાને.
પણ અમને પૈસા નહીં ઉડાડે.
આપણે યાર પ્રાબંધી હે,
આ ખોટ તમે રાખી, હમણાં હું હોય તો આ ખોટ રાખું
ના રાખ.
પૈસા જ નતા જ્યાં ઉડાડે યાર.
તો પછી લે પૈસા પૈસા કરે લે
આ તો હવે તમારે પાસે ઓલા કરવાના હે, રવડું કરવાનું એને હાલો. હા લે લે
તે યાર એ તો રાખો. એ આમાં બધો તમારે હાથ થવાનો. આટલા વધે 10 લાખમાં
ચમ આટલા?
આટલા જ વધે.
મેં તો હજુ 10 લાખ હાલ્યા જ નહીં, તે તો બાઉન્સ થઈ ગયો.
ચેક નતો આલ્યો
મેં આવ્યો મેસેજમાં ઓલા હોની હાલવાનો હશે.
હે
ચેક બાઉન્સ ગમે થયું તને ચેક બાઉન્સ થયો, પૈસા નહીં જ્યાં હોની હલવા.
હોની હલવા તો હલવાય, હોર માટે હવા છે હે દાગીના જો
દાગીના લાયા? દાગીના લાયા તે નહીં લાયા, ચાહીને હલવા હી રહ્યો. તાણ
લે આઈ જાય.
એમાં હું હતું ખબર?
પાર્સલ કરાવી દીધા.
ઓલું ખબર આપણે ચેકડો કરે તો બે બાજુ લખે ને, એના કારણે બાઉન્સ થયો ભલે.
તો મેં તમને નથી કીધું કે બીજો ચેક બનાવો કે ના, કે હું તો ચેક આલજો કે.
હવે ચાલે, હવે તો થયું થયું, બીજો હાલ દે, રોકડા હાલી હવે જવા દો. અને ભત્રીજાને હવે લાખ હાલે, બરોબર?
હે હાલે.
ઓ
ચાલીએ.
એ મેં કે કરે
રૂપિયા
ઓલે.
જો એમાં તમારે કોળી વાળાને હાલવાના હે.
ચેના હાલવાના?
તો ઈશા બી ઓલા દાનાજીને પૂછી લેજો તમે, ઈ લાયા હતા એમના ભાઈ બંધ.
તો પૈસા તમારે જરૂર નહીં ને કઈ આ કઈ વસ્તુ લાવવા માટે?
ના, મારે તો જરૂર હે.
ચેલા જોવે?
અલા વિવાહ લાવવા નહીં ડીજે યાર.
ને 50,000 થઈ રહી.
હવે ડીજે નું પેલા કરવાના પુરાજી.
અલ્યા એ તો કે એમનું એવું કઈ ના હોય પછી હે ને, એમના વિવાહ છે ને તો તમને ગણાઈ જાય પૈસા.
હા તો લે 10,000 રાખો, લે ખૂટે તો મને રાખે માગજો.
એટલે આપણે ઓલું મંગાવવાનું પંજાબી યાર, લાઈટો થાય એમ ભૂર બધી લાઈટો થાય.
એવું નહીં મંગાવું, નહીં મંગાવ
ના ના યાર, હવે બીજું તારું ખર્ચો આવવાનો કે આજે જમણવા થઈ છે, બધું થઈ ગયું. અને હવે જો જમણવામાં તો પૈસા આયા 1.5 લાખનું હાથગેણું પાહું આવ્યું.
તો ચાલીએ.
ચાર્જ એ ડબ્બામાં પડ્યું હોય ઓલા
ચકા મૂક્યો ડબ્બો આપણી પર મૂક્યો ને
ડબ્બો હવે તમારે લગતે તો.
ડબ્બો એ મેં મેલ્યો ઓલા તિજોરી ઉપર ઉપર હો.
તાર કાચીને આલું હતું ને હરખો મૂકે.
હારું.
શું ભૂડ્યા તાણા તને મેં યાર,
હવે પરણ્યો પરણવા થયો પણ આ બધી
હું થોડોક વાંકમાં
તારું બુદ્ધિ જ નહીં આવતી હજુ તને.
બુદ્ધિ નહીં. તે બધા ચકાન હે.
અલ્યા હવે જો ઉતાવળ કરો યાર.
ચાલ
ઓલા હવે થઈ ગયો ટાઈમ, બધા મહેમાન તો પહોંચ્યા છે.
તે હેડો તે ખટક રાખો. ચકાન તે બાદ રાખ્યો, હું એ ભૂલી ગયો.
આપણે ગલ્લે રાખ્યું હોય.
લે શેડ હારું પર મસ્ત શેડ રાખ્યો હતો.
અલ્યા એમ નહીં, બેઠક કહું બેઠક, બધા ભયો આવે પછી નક્કી કરવાનું, બરોબર?
બે આઠ આટલે રાખો ને. લે ભતીજા આ આટલા તું રાખ. તાર કઈ તાર કોક
માર શું કરવું?
10,000
10,000 રાખ ને તું, તાર કોક ભાઈબંધ ભાઈબંધ આવે તો રાખજે.
ખાચીન ના બોલાવતો પાછા, નકરા પે કર્યા
ના ના બોલો.
ઓ
ઓય દારૂ એમ નકર પસંદ બગાડ.
ઓ આવ્યો સંગે બાઈક તો ચાલે.
ક્યાં હેડે આ બાઈક નહીં લેવાની?
બાઈક લોક કરી દે તો ચાલે, હવે તો લોક કરી દે.
હા એટલે બાઈક કોણ ઉઠાવે?
ત્યાં આપણા ઘરના આગળ કોણ બાઈક લે?
પંખો સારો થાય. લગન તો આજ કરી નાખશે આપણે. ઘોડીએ ચડાવી દીધો ખરી નહીં ભત્રીજા?
હવ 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 કોળે ચડાવી દીધો. આજ તો કોળીએ ચડાવી દીધો. લે આવો આવો આવો, મજા ને?
તો કયો હા મજા.
નામ ને તો શેતન હવે.
આ
એટલે
કોના શેતાન કહો ફૂડો ખાઓ લે પુરાજી.
બેહવા દેજો. બેહો બે થોડા ખાઓ એટલે બે વલ્લા તો બેહી
તો અમારો આવશે આમ રે.
હું ભોંય બેહું લ્યો.
બેહન ઉપર આમ ઉપર બેઠા સારું હતું.
મારી જગ્યા નહીં કરવાની.
આ ભત્રીજાને તો બિહારો પણ.
તું તારે ના બે તને કીધું નહીં.
અરે હવે ભત્રીજો
ઓલો રહ્યો ઓલો ઓલો રાવત પુરાજી.
અરે ડબ્બો હે, રે રે ડબ્બો હે, લે કંધા તું આમ રાખો કપડા એક તો બ્રાન્ડ
લે ઓ આયરી બે
આય બે લે.
હા બે હા
હા તો આય બે.
પણ આમ તો હવે કોળે ચડાવી દીધો હવે.
મને કીધું નહીં પૂડો.
જો લ્યા
લે યાર તમને ફોન કર.
તમે બહાર ગયા હતા.
પૈસા લાયા હતા બધે
પૈસા તો ભત્રીજા ને એમ ઉડાડો કે નહીં?
ઉડાડવો પડે સારી વાત છે.
વરઘોડામાં તો તમે બા આપ્યું હોય.
જો તમે ઉડરજો.
પરગોળામાં બાકી.
એટલે ભત્રીજા બધા નહીં હાલવા નહીં યાર, પૈસા આવી જાય કે હાલ.
હા મને
મન તો હાલો.
હવે એમને હાલો, એમને હાલો ને હોય તો.
તમારે લેવા
હા અડધા અડધા કરી લેજો બી.
લ્યો પુરાજી તમે 20,000.
હા એમને
ઉડાડે વાલો એમને.
અને આ કહું,
મને ઓછા હાલે તમે.
હા
આ ઈ નહીં લાયા, મેં પૈસા લ્યા બધા.
એવું હે. અને પાહા કે કયો કે પાહા અમને એવું કે તમે નહીં લાયા.
ઓય તમને બકા આવે,
આ તો એવું તા
હા અમને બકા
તમે ના થાજી કીધું નહીં પરખોડાનું.
શું? અરે યાર તમે જ્યાં તા પાટણ બાજુ એટલે યાર ફોન તો કરે તો તમને કે તો
અરે એમાં કેવું છે ખબર,
મને ખબર
લે બેહો ને લ્યા.
દેતા નહીં,
હા દીધી નહીં.
દીદી,
દેતા નહીં, પણ ના દેવાય.
પણ દીદી પણ મને ખબર પડે.
અરે પેલો દાદાજી આયા.
આ એટલે એ સટકાવો તમે તો અભી હાલત બીજી હું
અલે
ન્યાનો મોમો આવ્યો,
લાગુ
આવું શું હાલ.
ન્યાના મોમા જેવો લાગી તું તો.
કોટી લાવ્યો હું
કોટી લાયા.
એટલે ભત્રીજા તારી જ નહીં લઈ લીધી ના ને, અને તમે ખોટી લાયા ના તને લાયા
1500 રૂપિયાની, 1500 રૂપિયાની લાવ્યો.
અને એમાં કેવું છે,
દુકાન બા નાખી મેં કહી દેવો
દુકાન નહીં, એક બાજનું સિલાય છે ને એક બાજુ નતું સિલાણું. હવે ક્યાં શું કરવાનું?
હા એટલે નહીં લાયા.
તે અડધી લેતા આવે, અડધી બીજી જોઈન કરી દે, રામની કાપી લે
એટલે હારવી ના શેર થાય ને બધો અલગ અલગ લાગે.
પછી એટલે બેસો. હા તા આપો નહીં હશે
હા તાપો
પૈસા
તો એ તો તમારે તમારે ઘરના ઉલાડવાના હોય.
તમારે લઈને આવવા પડે.
એટલે એમાં કેવું છે ખબર, અને ચમ માણસ
હા
તું
ખબર,
હા
કલાકાર ચમ નહીં આવ્યો?
આમણે જે રાતે આવે તો ને ચેક, એ ચેક આમ ચેક કરતું ચેકમાં, એટલે ઓલો બેંક વાળો કે હું તો ના લઉં કે.
હા હા એવું
એમાં માર પછી
લે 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 લે
તો અમારે કોણ તો અમારે
આમને જપ થતી નહીં.
કલાકાર ચમ નહીં આવ્યો?
કલાકાર હજી તો વાર.
કલાકાર હજુ વાર આવશે મોડ.
તો કલાકાર તમે બોલ. અલે કલાકાર કલાકાર છે ને.
અને કલાકાર ચા બોલાયો
લે કલાકારનું મેં કીધું તું તમને.
હા ડીજે ડીજે તમારું
લે હો ડીજે, અરે ડીજે લે એવું આવવાનું હતું પણ
ડીજે તમે એમને કીધું.
હતું આવવાનું હતું
એમાં પણ ચેક કરતા હતા ને તો એક જણાએ વાયર આરો આલ્યો તે આખું બરી ગયું.
હા તે બરી બરી હા
એટલે ડીજે તને લાવો.
હે ડીજે હવે ના આવે.
હા શું ના
તો તને કીધું નતું લાવો તો સારું લાગે, નથી લાવતો નહીં.
હા આમને કીધું જ ખાલી ખોટું.
એટલે પણ હું શું કરું, મારો વાંક નહીં હોય.
આવ તમે કીધું ને તો હું તો મસ્ત સાઉન્ડ
તા
હા
બોલાવત.
એ ભુરાજી આ લાકડું કાઢ લેજો, એ કડીક ઠંડી વાય તો આય.
હા સાચી વાત. લે
આમે હવે ગરબા ગાવાના.
આમાં સનાતન સાઉન્ડ વાળું મસ્ત. એટલે યાર જુઓ,
બાર શું લે તમે?
યાર વારસી આ રહી યાર.
એટલે પી નહીં ગયા નાનાજી તમે
ના ના હું અલે હું નહીં પીતો લે.
પી ગયા લાગે એવું
એવું હોય તો વાંધો નહીં.
આને યાર ખબર જ પડતી નહીં
ખબર જ પડતી નહીં.
હવે એ જાવ દો, હવે ડીજે તો નહીં પણ હવે બીજું શું કરશું?
શું કરવાનું. શું ડીજે નહીં? ડીજે નું જો તમે કીધું એટલે તમારે લાવવાનું થાય છે બરોબર,
અરે પણ મેં તો કીધું એમાં મારો હું વાંક?
તો તમે ફોન કરીને જાણ કરી દે તો અમે બીજું લાવત.
એમનો જ વાત.
તાણા તાત્કાલિક કેવું
એટલે પણ
તાણ
પડે
ફોનમાં મારે પેલું કંઈક આવે ને બે શું કંઈક કહેવાય, બેનસ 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 નતું.
આમને કીધું જ ખાલી ખોટું.
બેનસ તમે ફોન જ ના રખાય.
એટલે પણ
ક્યારે ચાલુ પૈસા બે ના
હવે નહીં હાલો, આ તો હોય આવે ચેટલાય આવે
હા આવો ચેટલા.
તો હવે કંઈક તો કરો તાણ, મહેમાન આવીને ઉભા રહ્યા હે.
100 રૂપિયા આલો
હા
તાણ મહેમાન યાર
તો આપણે
તો ઢોલ કરો ચાલુ ત્યાં
હા
ઢોલ મંગાવી દઈએ.
ઢોલીને ફોન કરો.
ટોલીને ફોન કરો.
ઢોલનો અવાજ જ નહીં આવે ને યાર.
એટલે આવશે એ તો ખાલી જેવો તેવો.
ફોન લાવો લે, ફોન લાવો, ઢોલીને ફોન કરું તેમ તો.
હવે આ ચા ફોન હશે, તમે જઈને લેતા આવો ઢોલ જાય દફા.
ફોન લાયા તમે? ફોન
હો
ઘરે મૂકીને આવ્યો.
હોય તમે ઢોલ લેતા હો.
તમે લેતા આવો.
એ તો વસ્તુ.
તમારા છોકરા બોકરાનો ઓલો પડ્યો હોય ન્યાનો ડજન ડજન વગર ઈ લેતો ને.
લેતા હો ને હોય તો.
ના ના, તમારે પડ્યો છે, તમે લેતા આવો.
લે તમારા છે યાર.
તમે લેતા આવો.
તમે લેતા હો.
તમારો છોકરો આમ તો આખો દાડો ખાખા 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 કરતો હોય.
તાણ આખા વાહ માટે મારતું હોય.
હા.
હા, લઈને હાડા રેટ આવજો.
અને.
Yeah.